ધીરજ રાખશો. કેદાર પત્તી બાકી યજમાનો માટે હાથમાં આહુતિ આપવા માટે આવી રહી છે. મહાનુભાવ, અત્યંત દુર્લભ ઔષધિઓ બ્રહ્મકમળ, કેદાર પત્તી, જેની વાત હમણાં ગુરુજનોએ કરી, જે કસ્તુરી મૃગ જેને પોતાનો આહાર તરીકે આરોગ્ય છે, એ કેદાર પત્તી. કેદારનાથ, ચાર ધામમાં કેદારનાથનું નામ આપ સૌએ સાંભળ્યું હશે. એ કેદારનાથથી પણ વધારે ઊંચાઈના દુર્ગમ પહાડી વિસ્તારમાં પ્રાપ્ત થતી એ કેદાર પત્તી સ્વરૂપે ઔષધિ પૂજ્ય સ્વામીજી ત્યાંથી હિમાલયથી લઈને આવ્યા છે અને સાથે સાથે બ્રહ્મકમળ અને એક ચાંદીનો સિક્કો.
બ્રહ્મ કમલની આહુતિ અપાઈ રહી છે. બ્રહ્મ કમલ,
આપણા સૌ ગુરુજનો સાથે મળીને આ ઉત્તમ ઔષધિઓની આહુતિ આ મહાયજ્ઞમાં આપી રહ્યા છે. આ એક વિશિષ્ટ ક્ષણને આપણે સૌ નિહાળીને સાક્ષી બની રહ્યા છીએ. તો હું વિનંતી કરીશ બ્રહ્મચારી બહેનોને વૃષ્ટિ યજ્ઞના વિશેષ મંત્રો દ્વારા આ આહુતિનું દાન કરવામાં આવે. ઇતિ ઓમ શમ.
બ્રહ્મ કસ્તુરી. સવિતુર્વરેણ્યં ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ॐ शन्नो नः भवतां शन्नस्तवतु सूर्यः शन्नः कनिक्रदद्देवः
પર્જન્યો અભિવર્ષતો સ્વાહા.
સ્વાહા.
ॐ भूर्भुवः
ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા.
ॐ त्र्यम्बकं यजा।